આવનારા સમયની અંદર ત્રણસો બે ની ત્રણસો સાતની જેના ઉપર કલમ લાગી હશે ને, એને એડવોકેટ તો પાછો ઈમાનદાર જ જોતો હશે, અને ચોરી કરી કરીને પેપર લખતો હશે ને, એને શિક્ષક તો પાછો કર્મઠ જ જોતો હશે. નહીં મળે સાહેબ. સંસ્કાર છે ને એ તમારા બાળકનું કોટિંગ છે. લાખ રૂપિયાનો મોબાઈલ લો અને બારસો રૂપિયાનું કવર ના ચડાવો તો લાખ રૂપિયાના મોબાઈલને લીસોટા પડે છે, ઘસટા પડે છે, કાચ ઘસાઈ જાય છે. એમાં કરોડ રૂપિયાના બચ્ચાને જો સંસ્કારનું કવર નહીં ચડાવો તો આમનું ભવિષ્ય પણ ઘસાઈ જશે યાર. એમને સંસ્કારની ઉર્જાઓથી જોડો. ભગવાને તમારા ઘરે એક ખાલી ચિત્ર મોકલ્યું છે, અંડરલાઈન વગરનું. તમે એ ચિત્રને કેવી આઉટલાઈન કરો છો, કેવી અંડરલાઈન કરો છો, કેવા રંગ ભરો છો, એના આધારે માર્કેટમાં એની કિંમત થવાની છે. અને રંગ ભરવાનું કામ માં કરશે, રંગ ભરવાનું કામ પિતા કરશે, રંગ ભરવાનું કામ પરિવાર કરશે, સમાજ કરશે, શાળા કરશે, શિક્ષક કરશે. આ બધાની જવાબદારી એક જગ્યાએ જાય તો એને સંસ્કાર કહેવાય છે. તમારા બાળકો આવનારા સમયમાં સંસ્કારી સમાજનું નિર્માણ કરે એટલા માટે સંસ્કાર બહુ અગત્યના છે.